વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગુજરાતમાં એન્ટ્રી. આજે તેઓનું આગમન થશે અમદાવાદ એરપોર્ટ પર. ત્યાંથી રાજભવન પર રોકાણ કરશે રાત્રિનું અને 9 જાન્યુઆરીએ સવારે 9:30 કલાકે ચાર દેશના વડાઓ સાથે દ્વિપક્ષીય વાર્તાલાપ કરશે. જ્યારે 9 તારીખે બપોરે 1:30 વાગે ગ્લોબલ ટ્રેડનો શુભારંભ કરશે. સાથે લાગી રહ્યું છે કે 2024ની ચૂંટણીની તૈયારીઓ પણ શરૂ થશે. યુએઈ અરબના વડા સાથે તેઓ રોડ શો કરશે, જે એરપોર્ટથી ગાંધી આશ્રમ સુધી થશે. રાત્રે યુએઈના વડા સાથે તેઓ હોટલ લીલામાં ડિનર કરશે અને ત્યાં વાતચીત કરશે. ત્યારબાદ 9 જાન્યુઆરીએ વાઇબ્રન્ટ ગુજરાતનો શુભ આરંભ કરાવશે. વડાપ્રધાન મોદીને પોતાનો માસ્ટર પ્લાન બનાવવો જ પડશે, કારણ કે 28 જેટલી વિપક્ષી પાર્ટીઓ એક સાથે થઈને ઇન્ડિયા નામ રાખીને ગઠબંધન કર્યું છે. એટલે આ વખતની લોકસભા ચૂંટણીમાં બીજેપીને પોતાનો માસ્ટર પ્લાન તૈયાર કરવો જ પડશે. ગત ચૂંટણી 2019માં હતી, હવે આ ચૂંટણી આવશે 2024માં, એટલે કે માર્ચ અથવા એપ્રિલમાં તારીખ આવી શકે છે. વડાપ્રધાન ગુજરાત આવી રહ્યા છે, તેથી ઠેર ઠેર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. વાઈબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024માં વડાપ્રધાન મોદીના હસ્તે તેનો શુભારંભ કરવામાં આવશે, જે મહાત્મા મંદિર કન્વેન્શન હોલ ખાતે છે. આના જ કારણે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે. બંદોબસ્તમાં કુલ 6 ઝોનમાં વહેંચવામાં આવ્યો છે, જેમાં મહાત્મા મંદિર, exhibition centre, GIFT City, Raj Bhavan road વગેરે જગ્યાઓએ થશે. એની જ સાથે ખૂબ જ ચુસ્ત પોલીસ બંદોબસ્તમાં પોલીસ અધિકારીઓ, 100થી વધારે કમાન્ડો, 21 મોરચા સ્ક્વોડ, 8 ક્યુઆરટી ટીમ તથા અલગ અલગ ઉચ્ચ અધિકારીઓ પણ આમાં સામેલ છે. 34 જેટલી ટ્રાફિક ક્રેન પણ ગોઠવવામાં આવી છે, જેના કારણે ટ્રાફિક સમસ્યા ન થાય એટલે પાર્કિંગ કરવામાં ખૂબ જ ધ્યાન રાખવું. એની જ સાથે સરકારના જાહેરનામા પ્રમાણે ગાંધીનગરના વિવિધ રસ્તાઓ નો પાર્કિંગ ઝોનમાં જાહેર કરાયા છે, જેનું ધ્યાન રાખવું જરૂરી છે. આથી આગામી 9થી 13 જાન્યુઆરી સુધી અમલમાં રહેશે. ચ 0થી ચ 5 રોડ નો પાર્કિંગ ઝોન પણ જાહેર કરવામાં આવ્યો છે. એની સાથે ગ, ઘ, ચ, ખ અને જિલ્લા પંચાયતથી સેક્ટર 17 અને સેક્ટર 16 તરફ જતા રસ્તાઓ પર પાર્કિંગ કરવું નહીં તથા સર્કિટ હાઉસથી જીમખાના તરફ અને જિલ્લા પંચાયત તરફનો રોડ નો પાર્કિંગ ઝોન જાહેર કરાયો છે.